બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત પતંગ. Guys, welcome to my new blog. આવી ગયો છે નવો બ્લોગ લઈને અને વાગવામાં થયા છે સાડા પાંચ જેવું થયું છે ને અત્યારે બ્લોગ ચાલુ કર્યો, કેમ કે આપણી મજા કાલ બગડી ગઈ હતી. કાલ ઉત્તરાયણ હતી તો કાલ મજા બગડી ગઈ હતી, તો તાવ આવી ગયો હતો ને માથું દુખતું હતું ને શરદી થઈ ગઈ હતી, તો એમાં કંઈ આપણે કંઈ પતંગ પતંગ કંઈ સગાવી નહીં. ને આજે આ બધા અહીંયા સગાવે જ છે, આપણે કંઈ સગાવી નથી, લાવ્યા નથી પતંગ. તો હું કહું અત્યારે સારું છે, આગળ નાહી ધોઈને ફ્રેશ થયો, અત્યારે ઉઠ્યો હું તો અત્યારે સારું છે, તો હું કહું બ્લોગ બનાવી નાખું. હવે બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખવાના છે એટલે બ્લોગ બનાવવા જરૂરી છે, એટલે બ્લોગ કન્ટિન્યુ હવે આવશે. તો પતંગ તો અહીંયા આવી છે કપાઈ કપાઈને કેટલી આવી, ચાર પાંચ આવી, એ અંદર મૂકી દીધી મેં. દોરો અહીંયા કેટલો બધો આવ્યો છે ને એ બધો આપણે હાંસવીને રાખ્યો, તો હવે આપણે સગાવ્યું, આ બધા મૂકી દે અને પછી આપણે સગાવ્યું. તો અત્યારે તો હું જો અત્યારે ખાલી અહીંયા જો બહાર આવ્યો બ્લોગ બનાવવા, રૂમની બહાર, આપણે ભાડે રૂમે રહી તો ત્યાં છે, આપણે ગામડે નથી, બહાર છે. તો જો આ બધું બહાર છે, ફ્રન્ટ કેમેરાથી શૂટ કરવું એટલે આમ ફેરવીને નથી બતાવી શકતો. આ એ પતંગ બે હલવાઈને તૂટી ગઈ, એક પીપોડો એ કોકનો ઉપર ધાબેથી પીડ્યો છે, તો એ આગળ તમને બતાવ્યું વગાડીને. તો તમે બધા પતંગ સગાવી કે નથી સગાવી કમેન્ટ કરી દીધો. અને નવા નવા બ્લોગ હવે આવવાના છે. હમણાં તો રાજકોટમાં અલગ અલગ જગ્યાએ જવાનું છે, તો એ બધા બ્લોગ નાખવાના છે, તો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. આ બાજુ કે આ બાજુ સબસ્ક્રાઈબનું બટન આવતું હોય દબી દેજો, એ લાલ કલરનું એ બ્લેક કલરનું થઈ જાય, દબી દેજો. ઓકે, તો હાલો મળું થોડી વારમાં, કંઈક બહાર જાઉં કા ગમે એ કરું તો તમને પણ કહીશ. ઓકે, હાલો મળું. તો પતંગ છે ને અહીંયા ઉડી ઉડીને આવી હતી ને, હું તમને બતાવું. મેં બહાર કાઢી, અંદર ઘરમાંથી બહાર કાઢી લીધી જરી. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, સાત પતંગ, સાત પતંગ ને એક અહીંયા છે, એક અંદર નાની એવી છે. અહીંયા દોરો આ બધો પીડ્યો, આ લાલ આ દોરો તો કેટલો બધો આ દોરો. તો હાલો હવે મળવાડી.
ગાઈસ, આપણું પતંગ ચગતું રહે છે, કેમ કે આ બધું આડું આવે, ઓલું આડું આવે, આ આડું આવે, એટલે આપણે પતંગ ચગાવવાનો પ્લાન કેન્સલ રાખ્યો. પતંગ ચગાવવાનો નથી, આ બધાને નાખી દેવાના છે કચરા. તો આપણે છે ને પતંગ ચગાવવાનો પ્લાન કેન્સલ કર્યો. તો આ પતંગ આ શકતી જ નથી. આ આપણે ગામડે હોય તો સકી જાય, નથી શકતી. કેમ કે બતાવું એનું રીઝન કહું. લો, આ આખી બિલ્ડિંગ, આ બિલ્ડિંગની આખું ઘર અહીંયા અહીંયા થોડીક છે, પણ અહીંથી બંધ, અહીંથી બંધ ને અહીંથી બંધ. તો આમાં પવન ન આવે ને હરખો, એટલે પતંગ અહીંથી તો સડતું હતું, પણ પાછું કન્ફ્યુઝ થઈને પાછું આ બાજુ એ, એટલે એ ન સડ્યું. પછી કેન્સલ રાખ્યો પ્લાન સગાવવાનો. તો આ પતંગ પડ્યા, એક તો નાખી દીધું મેં, બે અહીંયા ટીંગાય, એક સામે તો નાખી દીધું થોડું, એક સામે લાલ પીડ્યું. તો એવું છે, ગામડે હોત તો સગાવત, અહીંયા તો નથી કઈ મેળ આવતો ભાઈ. તો હાલો ભાઈ, હવે આ બધા પતંગ હું હાંસવી લઉં ને હવે આને સગાવવાના નથી અને કચરાના ડબ્બામાં નાખવાના છે. તો આ બધા હાંસવી લઉં. આવા મળું પછી તમને હું. બ્લોગ આ છે ને મોટો કરી નાખશું આપણે, એક બે દિવસનું ભેગું કર્યું, કેમ કે અત્યારે વાગવામાં છ વાગી ગયા ને હું કંઈ જવાનો નથી, તો આજને કાલને બધું ભેગું કરીને નાખી દઈ. તો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો. શું શું આમાં તો દોરો હતો એ. ગુડ ઇવનિંગ દોસ્તારો મિત્રો. તો અત્યારે સાંજના પાંચ વાગી ગયા, નેક્સ્ટ ડે છે. કાલનો બ્લોગ અલગ હતો ને આજનો અલગ ચાલુ કર્યો છે. અત્યારે સાંજના પાંચ વાગ્યા, તો અત્યારેથી બ્લોગ ચાલુ કર્યું છું, કેમ કે અત્યારે માર્કેટ જવાનું છે, મારે દળણું દળાવવાનું છે. દળણું દળાવેલું હતું એ આપણું પૂરું થઈ ગયું છે, કેમ કે ઘરેથી લાવ્યો હતો ને ઘઉં, તો થોડાક જ લાવ્યો હતો, અડધું બાસકું જેવો લાવ્યો હતો. તો એ અત્યારે એક મહિનો થવા આવ્યો, તો એ થોડાક રહ્યા, તો દળાવવા જરૂરી છે, એટલે હવે દળાવવા જાઉં છું. એમ તો થોડોક લોટ પડ્યો, પણ એ હવે ખાય નહીં ખાઈને, એટલે એ પાછો દળાવવો પડીએ. તો અત્યારે જાઉં છું માર્કેટ દળણું દળાવવા. ને ચોખાઈ લાવ્યો તો ચોખાઈ પૂરા થવા આવ્યા, થોડાક જ છે. તો એ હવે પાછો દેહમાં જાઉં કે અહીંથી લઉં કે શું કરવું એ કંઈ ખબર ન પડતી. કદાચ અહીંથી જ લઈ લે, બસો રૂપિયાનો આવે, પાંચ કિલોનો આવે લોટ, બસો રૂપિયાનો પાંચ કિલો, તો એ કદાચ લઈ લે હું. તો આ એક ઘેર જવાનું થાય ને, આંખમાં કંઈક ત્યાં સુધીમાં તો ઘેર જવાનું થાય, તો ઘેરથી પાછા આપણે લેતા આવશું, તો એનું તો કાંઈ વાંધો નથી. તો હાલો એ આપણે દવડું દળાવ જઈએ માર્કેટ. ને ઓલા બ્રેડ પૂરા થઈ ગયા આપણા, તો બી બ્રેડ લેવા જોઈએ, કેમ કે એમાં ઓલું પીનટ બટર નાખીને ખાવશું, ને કેળા લાવવા પડીએ, તો એ લેતા આવી. તો હાલો માર્કેટ જાવશું ને મળું પછી માર્કેટ જઈને.
તો માર્કેટથી આવી ગયો છે રૂમે અને બધું રૂમમાં મૂકી દીધું. ફ્રેશ થવાનું હતું, પણ કહો કે તમને બધાને બતાવી દઉં હું શું લાવ્યો. દળણું દળાવવાનું હતું, તો આપણે આ દળણું દળવાનું હતું, એ દળાવી લીધું. ત્યાં મૂકી દઈએ અહીંયા. તો આ ચોખા છે ને એટલા જ, આખી અડધી ઠેલી ભરી હતી, પૂરા થઈ ગયા. તો એનું કંઈક કરવું જોઈએ. પછી આ બ્રેડના બે પેકેટ લેવા, પચાસ રૂપિયાનું એક છે. મોટું હતું એસી વાળું, પણ એ ન લીધું. આ પચાસ વાળો બે લઈ લીધા. પછી આ કેળા લીધા ડઝન. કેળા તો એમ તો પડ્યા હતા, થોડાક પડ્યા છે, તો તો હું કહું લેતો હતો. પછી પાછો ક્યાં જાઉં, માર્કેટ આગી થાય હતી. પછી આ લીધો. આમાં છે આ સિંગ ને આ રૂમાલ લીધો એક ધોળા કલરનો. ને આમાં સબ્જી, સબ્જીમાં ભીંડા છે ને આ શું કહેવાય, કાકડી. તો એટલું લાવ્યો. બહાર જઈને વાત કરો. તો આપણે આ બ્લોગ આ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો, અને જે આપણી ચેનલમાં નવા આવ્યા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને કમેન્ટ કરી દેજો. ઓકે, તો આપણે આવા વીડિયો સાથે મળીએ કાલે કા થોડાક દિવસમાં, કેમ કે શેડ્યુલ નથી મેચ થતું મારે બ્લોગનું ને કામનું, એટલે થોડીક વાર લાગે બ્લોગ આવવામાં. તો હાલો આપણે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.